માંડવી તાલુકા પંચાયત મધ્યે સામાન્ય સભા યોજાઈ. સામાન્ય સભામાં કાઠડા રસ્તા પર આવતી એર સ્ટ્રીપ બાબતે રજૂઆત કરવામાં આવી. માંડવી તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સામાન્ય સભામાં તાલુકાના અનેક ગામડાઓના મુદ્દાઓ સામે આવ્યા હતા. ખાસ કરીને માંડવી તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ નીલેશભાઈ મહેશ્વરીએ જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી બિદડા ગામને વિકાસથી વંચિત રાખવામાં આવ્યું છે. ગામમાં સ્વચ્છતા પર ધ્યાન રાખવામાં આવતું નથી તો ગ્રામજનોને મળવી જોઈતી સુવિધાઓ પણ પૂરતા પ્રમાણમાં મળતી નથી. તો બિદડા ગામના સરપંચ જયાબેન છાભૈયાએ TDO પરબતભાઈ પટેલને રજૂઆત કરી હતી કે બિદડા ગામ 25,000 વસ્તી ધરાવતું ગામ છે. બિદડા ગામ પંચાયતમાં 7 મહિનાઓ થઈ ગયા પરંતુ તલાટીની નિમણૂક કરવામાં આવી નથી, જેના કારણે અરજદારો પરેશાન થઈ રહ્યા છે. વધુમાં માંડવી તાલુકાના કાઠડા ગામના તાલુકા પંચાયત સદસ્ય અને ચારણ સમાજના પૂર્વ પ્રમુખ દેવાંગભાઈ ગઢવીએ જણાવ્યું કે કાઠડા ગામની ગૌચર જમીન તાત્કાલિક મુક્ત કરવામાં આવે. અહીં બનતી એર સ્ટ્રીપ બાબતે નારાજગી વ્યક્ત કરતા ગ્રામજનો વતી શ્રી ગઢવીએ કહ્યું હતું કે અહીં ગૌચર જમીન એર સ્ટ્રીપ વચ્ચે આવે છે, જેથી તેનું પણ ધ્યાન રાખવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. સાથે સાથે ઝડપથી રોડ રસ્તા બનાવવામાં આવે તેમજ લાઇટની સમસ્યાનો તાત્કાલિક હલ શોધવામાં આવે, આવા રોજિંદા જરૂરિયાતના મુદ્દાઓ સામાન્ય સભામાં સામે આવ્યા હતા. વધુમાં ચારણ સમાજ પૂર્વ પ્રમુખ અને તાલુકા પંચાયત સદસ્ય દેવાંગભાઈ ગઢવીએ Kutch Kanoon and Crime News સાથે વાત કરતા કહ્યું હતું કે
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા. Kutch Kanoon અને ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમારી ટીમ પહોંચી છે માંડવી તાલુકા પંચાયત મધ્યે. જ્યારે તાલુકા પંચાયત મધ્યે અહીં દર વખતની જેમ આ વખતે પણ એક સામાન્ય સભા યોજાઈ, ત્યારે ઘણા બધા પ્રશ્નો સામે આવ્યા લોકોના. ત્યારે આજે આપણે વાત કરવા જઈએ છીએ માંડવી તાલુકાના કાઠડા ગામની. જ્યારે કાઠડા ગામના તાલુકા પંચાયતના સદસ્ય શ્રી દેવાંગભાઈ ગઢવી, જે એમના પણ ઘણા બધા પ્રશ્નો હતા, જે તેઓ પ્રશ્ન TDO સાહેબ સામે તેમણે રજૂ કર્યા, તો તેમને કઈ રીતનું આશ્વાસન આપવામાં આવ્યું, તો આપણે વધુ વિગતો જાણીશું દેવાંગભાઈ પાસેથી. જી દેવાંગભાઈ, આજે સામાન્ય સભા પણ યોજાઈ તાલુકા પંચાયત મધ્યે, તો આજે કયા કયા કાઠડા ગામના પ્રશ્નો સામે આવ્યા છે, તે આપને કઈ રીતના આશ્વાસન મળ્યું?
આજે રોજ માંડવી તાલુકા પંચાયતમાં તાલુકા પંચાયતની સામાન્ય સભા રાખવામાં આવી હતી. એ સામાન્ય સભામાં મારા સીટ તાલુકા પંચાયત સીટ ઉપર આવતા ગામોના અમુક પ્રશ્ન હતા અને ખાસ પ્રશ્ન તો મારા ગામ કાઠડાની જે અત્યારે સરકારશ્રી દ્વારા જે એરસ્ટ્રીપ બનવાની છે, એરસ્ટ્રીપની વિસ્તૃતીકરણ થવાનું છે, એની અંદર જે અમારી કાઠડા ગામની ગાય માતાની ગૌચર જે જમીન આવે છે એ ખાસ મારો એક મુદ્દો હતો. સરકારશ્રીને એક તાલુકા પંચાયત મારફતે એક ઠેરાવ કરીને વિનંતી કરવાની હતી કે ભાઈ, જે તે વખતે આ સર્વે થયેલ છે એ સર્વેની અંદર ગામ લોકો અને અમે બધા અને માંડવીના ગૌપ્રેમી નારાજગી વ્યક્ત કરે છે. કોઈ વિકાસ સાથે એ લોકોની નારાજગી નથી, નથી અમારી ગામ લોકોની એસટી પાવાથી અમારો કોઈ વિરોધ, પણ જે જમીન આવે છે એ જમીન ગાય માતાની જમીન છે. ત્યાં પુષ્કળ પ્રમાણમાં ગાય ઘાસ થાય છે ગાયો માટે અને ઐતિહાસિક તળાવ પણ આવેલા છે, ધાર્મિક જગ્યાઓ પણ આવેલી છે. તો એ જે અધિકારીઓ દ્વારા જે સર્વે કરવામાં આવ્યો છે અને એ સર્વેની અંદર જે ખોટો ચિતરવામાં આવ્યું છે, સર્વે નથી બરાબર લાગતું, ત્યારે મેં એક તાલુકા પંચાયતની અંદર અમે એક સામાન્ય સભામાં મુદ્દો લીધો કે ભાઈ, આને ફેરવિચારણા કરવામાં આવે, આપ કલેક્ટર સાહેબશ્રીને પત્ર લખી અને એના ઉપર ફેરવિચારણા કરવામાં આવે અને આ રદ કરવામાં આવે, જેથી કરી અને એક ગૌપ્રેમી અને ગામ લોકોને એક જાતનું પોતાને એક અહેસાસ થાય કે અહીંયાના પ્રતિનિધિ જેની રજૂઆત છે એ પણ સરકારશ્રી સાંભળે અને જે આપણે વિકાસ કરવાના છે એ વિકાસ સાથે અમારો ગામ કોઈ દિવસ વિરોધમાં રહ્યો જ નથી. પણ જે અમારી ગાય માતાની જમીન આવે છે ત્યાંથી વર્ષોથી જે જમીન વિહોણા વ્યક્તિઓ છે એ ઘણા વર્ષોથી ત્યાં વસવાટ પણ વિચારણા કરે છે. ગરીબ લોકો છે, એના કારણે કોઈ જાતનું જમીન કે ક્યાં પ્લોટ કે સરકારશ્રી દ્વારા પ્લોટ કે એવો કંઈ મળેલો નથી. અને જે તે વખતે અમે એસટી માટે કાઠડા ગ્રામ પંચાયતે જમીન આપી હતી એ જમીન પણ અમને તબદીલ કરી દેવામાં સરકારશ્રી દ્વારા નથી આવી. તો મારી એક માંગ રહી અને મને આજે સંપૂર્ણ અહીંયા સહયોગ મળ્યો. સાહેબ દ્વારા એ લેખિત રજૂઆત ત્યાં જશે તો એવી રીતનું એક રજૂઆત હતી. અને બીજે મારા વિસ્તારમાં ભારાપોર અને શિરવામાં જે પ્રાથમિક શાળાના ઓરડાની ઘટ છે એના પ્રશ્ન હતા, રોડ રસ્તાના પ્રશ્ન હતા, એ બધે સામાન્ય સભામાં એની ચર્ચા થઈ અને ટૂંક સમયમાં એનું નિરાકરણ આવી જશે.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: 7600515317, 9904415317.
Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: નારાયણભાઈ S Sanghar, 9825418961, 9925603172. Ramjibhai R Sanghar, 9106144384, 9909450515.